સુરતથી હાર્દિકનો કબજો વિસનગર પોલીસે મેળવ્યો છે. જો કે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલને પણ હાર્દિક પટેલ સાથે મુલાકાત થઈ શકી નથી, કારણ કે લાલજી પટેલને હાર્દિક પટેલ સાથે મુલાકાત કરવા દેવામાં આવી નથી. લાલજી પટેલ અને ઉત્તર ગુજરાતના પાસના કન્વીનરો હાર્દિક પટેલને મળવા પહોંચ્યા હતા. જો કે પોલીસે તેમને મળવા દેવાનો ઇનકાર કર્યો હતો. આજે હાર્દિકને વિસનગર લઈ જવાશે, જ્યાંથી સાંજે તેને પોલીસ હેડક્વાર્ટર વિસનગર લઈ જવાશે. હાર્દિક સામે વિસનગર સહિત 3 ફરિયાદો જિલ્લામાં નોંધાયેલી છે. આથી આ ગુના માટે તેને કોર્ટ સમક્ષ સાંજે હાજર કરવામાં આવશે. જેમાં વિસનગરમાં ધારાસભ્ય ઋષિકેશ પટેલના કાર્યાલયમાં તોડફોડ અને આગચંપી સમયમાં નીકળેલી રેલી સંદર્ભે ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત અનામત આંદોલન દરમિયાન હાર્દિકની સામે મહેસાણા જિલ્લામાં કુલ 4 ગુના નોંધાયેલા છે. મહેસાણાના બહુચરાજીમાં પણ હાર્દિક સામે 2 ફરિયાદ થઈ ચૂકી છે, જેમાં સંખલપુર અને મોઢેરામાં જાહેર સભા સંબોધવા સામે ગુનો નોંધાયો છે, જ્યારે 4 ગુના કડીમાં હાર્દિકની સભા અંગે નોંધાયેલા છે. હાર્દિકનો કબજો મેળવ્યા બાદ હવે જિલ્લાના આ ત્રણેય ગુના અંગે પોલીસ કાર્યવાહી આગળ ચાલશે. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા સંકેતની સાથે. જી સંકેત, જણાવો, શું છે વધુ વિગત?
જી જીનલ, અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેમાં મહેસાણા અનામત આંદોલન જે મહેસાણાથી શરૂ થયું હતું તેમાં વિસનગર ખાતે જે આગ ચંપવામાં આવી હતી, જે વિસનગરમાં આગ ચંપા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તેમાં 2-3 પત્રકારો સહિતના જે હુમલો અને સ્થાનિક જે ધારાસભ્ય છે તેના કાર્યાલયની તોડફોડ અને આગ ચંપાનો જે બનાવ બન્યો હતો તેના સામે આ 9 વ્યક્તિઓ સામે એફઆઈઆર દાખલ થવા પામી હતી, જેમાં 8ના જામીન ઓલરેડી પહેલા પણ થઈ ચૂક્યા છે. એક વ્યક્તિની જે જામીન અરજી છે તે હાર્દિક પટેલ છે, તેની અનુસંધાને વિસનગરે ટ્રાન્સફર વોરંટના આધારે તેને વિસનગર લઈ જવાની તજવીજ કરી છે. અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેમાં મહેસાણા ડીવાયએસપી જે એસપી કચેરી છે તેમાં એલસીબી કચેરીની અંદર તેને રાખવામાં આવ્યો છે. તેના પરિવારજનો જે છે તે એને મળવા દેવામાં આવે છે, તો કે પાસ અને એસપીજીના અધ્યક્ષને અત્યારે હાલ મળવા દેવામાં આવેલા છે. સમય સાંજે લગભગ 4 વાગ્યાના આ સમયાંતરમાં એલસીબી કચેરીથી વિસનગર કોર્ટ ખાતે તેને ખસેડવામાં આવશે અને અત્યારની જે પરિસ્થિતિ જાણવા મળી રહી છે તેમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત સમગ્ર મહેસાણા શહેરમાં કરવામાં આવે છે અને ત્યાં વિસનગર શહેર ખાતે પણ કરવામાં આવશે. એક આખી બટાલિયન એસઆરપીની અહીંયા રોકવામાં આવી છે અને અત્યારે ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે વિસનગર ખાતે લેવામાં આવશે અને એલર્ટ તરીકે અત્યારે હાલ જાહેર કરવામાં આવે છે. જે પરિસ્થિતિનું નિર્માણ ત્યાં થશે તેના અનુસંધાન તેમાં 2 કે 3 દિવસની રિમાન્ડની અરજી માંગણી કરી શકાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ અત્યારની જે પરિસ્થિતિ છે તેમાં પોલીસ સમગ્ર મહેસાણા એસપી કચેરીમાં અલર્ટ રહેવા ગઈ છે.
જી સંકેત, આભાર જાણકારી આપવા માટે.